સરદારબાગનું અમૃત 2.0 યોજના અંતર્ગત 1.02 કરોડના ખર્ચે જે અપગ્રેડેશનનું કામ છે એ કરવામાં આવશે, જેમાં એક્ઝિસ્ટિંગ દિવાલને અપગ્રેડ કરવામાં આવશે, સાથે સાથ જીમના ઇક્વિપમેન્ટ્સ અને ઘણી બધી ગાર્ડન રિલેટેડ બીજી સુવિધાઓ આપવામાં આવશે. આ કેન્દ્ર સરકારની અમૃત યોજના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એના અમને એએસ મળી હતી અને એના આધારે અહીંયા વર્ક ઓર્ડર પણ આપવામાં આવ્યું હતું અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ કામનું. આનું લગભગ અવધિ 6 મહિનાની છે, જેના અંતર્ગત આ કામ પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, આ કામ લગભગ કેટલા ટાઈમ પહેલા રકમ મંજૂર થયેલી છે અને કેટલા કઈ એજન્સીને કામ સોંપ્યું છે?
હા, જે આ કામ છે એ જ્યારે મોરબી નગરપાલિકા હતી ત્યારે પ્રપોઝ કરવામાં આવ્યું હતું અને ત્યારે જ આ કામની મંજૂરી માટે જે તે વખતે મોકલવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે આ કામ મંજૂર થયું છે અને એને ટૂંક સમયમાં અમે પૂર્ણ કરીશું.
સાહેબ, સિવિક સેન્ટર પણ એક ચાલુ કરવામાં આવશે, શું એમાં સુવિધા છે, શું કઈ કઈ જગ્યાએ
હા, સિટી સિવિક સેન્ટર જે હાલ મહાનગરપાલિકા સંચાલિત આશ્રય સ્થળ છે, ત્યાં ફર્સ્ટ ફ્લોર ઉપર સિટી સિવિક સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે, જેને મંડેથી અમે સંપૂર્ણપણે કાર્યરત કરવા જઈ રહ્યા છીએ.
એમાં?
એમાં ઘણી બધી સેવાઓ જે આપણે જેના માટે લોકોને અત્યારે મહાનગરપાલિકાની મેઇન ઓફિસ સુધી આવવું પડે છે, એ તમામ સુવિધાઓ એમને ત્યાંના ત્યાં મળી જશે અને ત્યાંના જે રેલવે સ્ટેશન નજદીકનો વિસ્તાર છે ત્યાંના જેટલા પણ લોકો છે એનો લાભ ત્યાંના ત્યાં લઈ શકશે. એમાં ઘણી બધી સુવિધાઓ છે. દાખલા તરીકે વેરો આપણને ભરવો હોય તો વેરો પણ આપણે ત્યાંથી ભરી શકીએ છીએ. એના સિવાય આ કાર્ડની રિલેટેડ વસ્તુઓ છે તો એ પણ ત્યાંથી થઈ શકે છે, દાખલાઓ પણ ત્યાંથી થઈ શકે છે અને નાની મોટી અરજી જો આપણને મહાનગરપાલિકા રિલેટેડ કરવી હોય, ફાયર એનઓસીની હોય કે અન્ય પરમિશન માટેની અરજીઓ હોય તો એ પણ ત્યાંથી કરી શકાશે.
સાહેબ, તમે શહેરની 2 દિવસથી મુલાકાત લઈ રહ્યા છો, તો આ દરમિયાન આપને શું ધ્યાનમાં?
શહેરમાં અત્યારે જે વિસ્તારોની મેં મુલાકાત લીધી છે ત્યાં સફાઈ કર્મીઓ અને સફાઈ કામદારોની હાજરી બાબતે મેં પ્રાથમિક ચકાસણી કરી છે અને મારા ધ્યાન ઉપર આવ્યું છે કે મોસ્ટલી સફાઈ કામદારો આપણા સમયસર હાજર રહેતા હોય છે અને કામગીરી પણ સારી રીતે કરતા હોય છે. નાગરિકો તરફથી થોડું અમને સહકારની અપેક્ષા છે અને મોરબી શહેર જેટલું મેં સાંભળ્યું છે, જનરલી જે નાગરિકો છે ખૂબ સારી રીતે સ્વચ્છતા જાળવે છે અને જ્યારે પણ તંત્ર દ્વારા સહકાર માંગવામાં આવતું હોય છે તો એમના દ્વારા પ્રોવાઈડ કરવામાં આવતું જ હોય છે. તો મને એવી આશા છે કે આગામી સમયમાં એ જ સહકાર જે આપે ભૂતકાળમાં આપેલું છે તંત્રને, એવું સહકાર આપ આપશો અને આપણે મળીને જે સ્વચ્છતાનું સ્તર છે એને ખૂબ સરસ લેવલ સુધી લઈ જઈ શકશો.
સાહેબ, ખાસ કરીને આપે પહેલે જ દિવસે કાલે વાત કરી હતી કે મોરબીની અંદર એક ટ્રાફિકને પાર્કિંગ માટેની જે પ્રોબ્લેમ છે, પાર્કિંગના પ્રોબ્લેમની સાથે સાથે જે રસ્તા ઉપરના જે દબાણો છે, જેમાં લારી ગલ્લા પાથરણા બધું જ આવે છે, આના માટે આપણી શું કાર્યવાહી થઈ શકે?
હા હા જી, બધું આવે છે. હા, એમાં અમુક વિસ્તારોમાં ખાસ ધ્યાને આવ્યું છે કે ફૂટપાથ ઉપર પણ નાના મોટા બાંધકામો થઈ ગયા છે, તો એના માટે પણ આગામી સમયમાં આપણે કાર્યવાહી કરશું અને તમામને એમાં પણ મને લોકો પાસેથી સહકારની અપેક્ષા છે કે આવા જે દબાણો છે એમાં ઘણીકવાર આપણે પણ થોડું જે આપણી મર્યાદા છે એનાથી વધુ આગળ આવી જતા હોઈએ છીએ, જે માર્જિન છે એનાથી વધુ આગળ આવી જતા હોઈએ છીએ. તો તમામને મારી વિનંતી છે, આગ્રહ છે કે એનાથી જે લોકોએ આગળ કરી લીધા છે એ લોકો પણ થોડું પાછળ કરી લે અને આ બાબતે આગામી સમયમાં કાર્યવાહી અમે કરીશું.
Thank you.